બોટાદ ના રાણપુર ભાજપ આગેવાન ને ચૂંટણી પંચ ને પત્ર લખી તંત્રને જવાબદાર ઠેરવતી અરજી કરી મતદાનની ટકાવારી ઓછી થવા પાછળ મતદાન સ્લીપ વિતરણ ન થયું હોવાનું કારણ ધર્યું ભાજપના આગેવાન અને જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ સ્થાનિક મામલતદારને કરી હતી સ્લીપ ન મળ્યાની રજૂઆત તેમ છતાં કોઈ કાર્યવાહી ન થઈ હોવાના આક્ષેપો લોકસભાની ચૂંટણીને લઈને મતદાન સ્લીપ તંત્ર દ્વારા વિતરણ કરવામાં આવતી હોય છે ત્યારે રાણપુર શહેરના કેટલાક વિસ્તારોમાં મતદાન સ્લીપનું વિતરણ થયું નથી તેવું જણાવ્યું મતદાન સ્લીપનું વિતરણ થયું ન હતું જેથી મતદાનની ટકાવારી ઓછ ઓછી થઈ છે બેદરકારી દાખવનાર અધિકારી કે કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી હોવાનું બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુ પંચાળાએ જણાવ્યું મારો પરિચય મારું નામ કેશુભાઈ ધર્મસિંહ પંચાળા હું બોટા જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન છું આપના દ્વારા ચૂંટણી પંચને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે શું પ્રશ્ન છે શું બાબતે ફરિયાદ કરો હું પાંચ તારીખે સાત રાત્રે નવ વાગ્યે અમારી ભાજપની કાર્યાલયે ગયેલો અને ત્યાં કણે અમારા કાર્યકર્તાની એવી રજૂઆત આવેલી કે હજી સુધી સરકાર શ્રીની જે મામલદારમાંથી સ્લીપ વહેંચવામાં આવે છે વોટરની એ હજી અમારા સુધી પહોંચેલ નથી એટલે મેં તરત રાણપુર મામલદાર પટેલ સાહેબને ફોન કરેલો પણ પટેલ સાહેબે ફોન ઉપાડેલો નહીં અને તેમજ પછી મેં ફોન ભટ્ટ સાહેબને નાયબ મામલદારને કર્યો હતો તો એમને ફોન ઉપર કીધું કે ભાઈ અમારા સ્લીપ પહોંચી નથી તો જલ્દી વ્યવસ્થા કરાવો તો ભટ્ટ સાહેબે કીધું કે વાંધો નહીં અમે હું સૂચના આપી દઉં છું પણ બીજે દિવસ સુધી કોઈ એવીને એવી રજૂઆતો આવેલી સ્લીપો કોઈને પહોંચેલ નહોતી અડધા ગામમાં આ દેકારો બોલતો હતો તો એના કારણે રાણપુરની ટકાવારી ઘટી ઓછું હોટિંગ થયું એવું મને જોવામાં આવે છે સ્લીપ નહીં મળવાથી આપણે ચૂંટણી પંચે ફરિયાદ કરી છે શું મુદ્દાને લઈને ફરિયાદ કરી છે અમે ચૂંટણી પંચ તેમજ કલેક્ટર સાહેબને તેમજ રજૂઆત કરેલ છે કે ભાઈ રાણપુર મામલદાર કચેરીમાંથી જે સ્લીપ વેચવામાં આવે છે એ સમયસર પહોંચેલ નથી તો એની પર કાયદેસર કાય કાર્યવાહી કરવી તેમજ ઉચ્ચ કક્ષાએ કડકમાં કડક સજા કરવી